મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો, હું ધારેશ્વર મહાદેવ આવેલો છું, જે ફક્ત હિંમતનગરથી 9 કિલોમીટર છે અને બહુ પૌરાણિક મંદિર છે. આ વડ જુઓ તો પણ ખ્યાલ આવશે તમને. મિની કબીરવડ પણ, મિની કબીરવડ કહું છું મિત્રો, હા, તો મિની કબીરવડ પણ કહી શકો. અને આ રીતના સરસ મજાનું લોકેશન છે મિત્રો. નદીના વચ્ચે જ મંદિર આવેલું છે, કુદરતી શિવલિંગ છે મિત્રો. તો પૂરો ઇતિહાસ હું આપને હવે બતાવીશ. અને ધારેશ્વર મંદિર આવવું હોય તો વિજાપુર હાઈવે પર ચડવાનું. હિંમતનગરથી વિજાપુર આવો તો દેજરોટા ગામથી 2 કિલોમીટર જ છે મિત્રો. મિત્રો, મંદિરનો ઇતિહાસ પણ તમે જોઈ શકો છો. કિલોમીટર કહેવામાં થોડી ભૂલ પડી હતી, પણ હિંમતનગર તાલુકાના પશ્ચિમ વિસ્તારમાં હિંમતનગરથી 17 કિલોમીટરના અંદરે આ દેવાલય આવેલું છે, એ પણ હું આપને જણાવું. હિંમતનગરથી દેજરોટા ગામ વિજાપુર હાઈવે પર અને દેજરોટાથી જ અંદર આવવાનું અને પૌરાણિક મંદિર આપ જોઈ શકો છો. અત્યારે સિમ્પોલવાળા અનિલભાઈ અમારે ત્યાં લઘુરુદ્ર યજ્ઞનો પ્રોગ્રામ રાખેલો. તો મિત્રો, વિડીયો લાંબો થશે પણ પૂરો જોશો. આ પૌરાણિક વડ પણ બતાવું છું. બે સાઈડથી નદી વહે છે અને વચ્ચે આ રીતના મંદિર આવેલું છે મિત્રો, એ પણ હું આપને બતાવું. આ રીતના મિત્રો પૌરાણિક શિવાલય આવેલું છે, જે બહુ જૂના ટાઈમથી છે ધારેશ્વર મહાદેવ. અને આજુબાજુ બીજા પાંચ પૌરાણિક મંદિર આવેલા છે, હનુમાન દાદાના, અંબેમાના બધા. બાંધને પરથી પણ ખ્યાલ આવે કે આ બાંધકામ જૂનું છે મિત્રો, એ પણ આપણા મૂર્તિઓ પરથી ખ્યાલ આવશે. અને હવે હું મહાદેવના આપને દર્શન કરાવું છું મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. ધારેશ્વર મહાદેવનું શિવલિંગ સ્વયંભૂ છે મિત્રો, એ પણ આપ નિહાળી રહ્યા છો. અને જમીનમાં બહુ નીચે છે મિત્રો, એ પણ આપ લાઈવ જોઈ શકો છો. આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અને મિત્રો, આ સ્વયંભૂ શિવલિંગ છે એ પણ હું આપને જાણ કરી રહ્યો છું. અને આ રીતના ઉપર ભગવાન શંકરની મૂર્તિ પણ બનાવેલી છે મિત્રો. અને બહુ અતિ પ્રાચીન બાંધકામ છે મિત્રો, બાદમાં એનો જીર્ણોદ્ધાર કરેલ છે. મંદિર પરિસરમાં મિત્રો સૂર્યનારાયણ ભગવાનનું પણ મંદિર છે. મહારાજનું કહેવું એવું છે, બાવજીનું. આ પાંડવકાલીન મંદિર છે, એ પણ આપ જોઈ શકો છો. આ બાજુ ગણેશ દાદા છે. પાંચ મંદિર છે અલગ અલગ. એની બાદની પણ જુઓ તો પણ ખ્યાલ આવશે, બહુ પૌરાણિક છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. હનુમાન દાદાની પણ મૂર્તિ છે અને ધારેશ્વર દાદાની ધજાના પણ હું આપને દર્શન કરાવું.
તો મિત્રો, આપ જોઈ શકો છો, મંદિરના પાછળ, શિવાલયના પાછળના ભાગમાં આ પૌરાણિક વાવ છે અને એનો જીર્ણોદ્ધાર સંવત 2000ની સાલમાં કરાવેલો. એના પરથી પણ તમને ખ્યાલ આવશે કે આ કેટલી જૂની વાવ હશે, એના પરથી આપને ખ્યાલ આવે. તો હા મિત્રો, બાવજીને તમે જોઈ શકો છો અને એમના ફાધર અહીંયા પૂજા કરે છે.
ધારેશ્વર મહાદેવ.
તો ધારેશ્વર મહાદેવનો ટૂંકો ઇતિહાસ આપશે.
ધારેશ્વર મહાદેવ સ્વયંભૂ શિવાલય છે, જે બદ્રી કેદારનાથની જેમ પણ અહીંયા કેદાર, છોટા કેદાર કહેવામાં આવ્યા છે. બહાર ઇતિહાસમાં તમે વાંચી લેજો. અહીંયા પંચદેવ મંદિર છે, સ્વયંભૂ શિવ સાક્ષાત દેવ છે અહીંયા, અને એમની ફરતે પાંચ દેવ છે. અધિપતિ દેવ શિવ છે અહીંયા.
બરાબર છે.
અહીંયા પૂર્વી ગંગા, 21 વડ, પછી અહીંયા ભીમનો પગ પણ આવેલો છે કે જે પાછળની ભાગમાં જ્યાં જંગલ છે, અત્યારે ત્યાં જવાતું નથી, પણ તમે યંગ લોકો આવી જ આવો તો અહીંયા જોઈ શકો છો બધું.
હા, અને હવન કરવું હોય તો બધી વ્યવસ્થા.
હવન માટેની, અહીંયા રહેવા માટેની રૂમોની વ્યવસ્થા, ભોજન માટેની વ્યવસ્થા, બધી મોટા પ્રસંગો માટેના હોલ, લગ્ન હોલ છે, બધું જ જમણવાની વ્યવસ્થા અહીંયા મળી રહેશે.
બધી મંદિર, હા. એવું છે ને? હા, તો બાવજી, તમારો ખૂબ ખૂબ
અહીંયા ધારેશ્વર મંદિરમાં કોન્ટેક્ટ કરી આવી મળી શકો છો. છતાંય હું મારો નંબર બોલું છું, 97241 09251, ધારેશ્વર મહાદેવ, ભાવેશભાઈ પૂજારી.
97241 09241, ભાવેશભાઈ પૂજારી.
09251.
તો એમનો કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો આ નંબર ઉપર.
હા.
એ પણ આપ જોઈ રહ્યા છો.
જોઈ રહ્યા છો અને જોવા જેવી જગ્યા છે. સ્વયંભૂ શિવાલય છે.
બાળકોને પિકનિકનું પણ સ્થળ કહેવાય.
પિકનિકનું સ્થળ પૂરેપૂરું.
હા, એ જ તો. તો મિત્રો, આ મંદિર હું આપને અને શિવરાત્રિ આ મેળો પણ હોય છે મિત્રો.
મહાશિવરાત્રીનો મેળો ભરાય છે.
હા, મંદિરનો ઇતિહાસ હું ફરીથી પણ બતાવી રહ્યો છું મિત્રો, તો વિડીયો સ્ટોપ કરીને પણ તમે જોઈ શકો છો. તો દૂરથી પણ હું મંદિર સંકુલ આપને બતાવી રહ્યો છું. તો શનિ રવિ બાળકોને લઈને આવો ધારેશ્વર મહાદેવ, તો પિકનિક પણ મજા આવશે. અને આ રીતના રસોઈની, યજ્ઞની બધી વ્યવસ્થા શિવાલયના જોડે જ હોય છે મિત્રો, એ પણ હું આપને જણાવું. રસોઈ પણ બહુ સરસ બનાવતા હોય છે અને બિલકુલ નદીના વચ્ચે જ આ આવેલું છે મિત્રો. મિત્રો, હવન બાદ આ રીતના બાજુમાં મંદિર દેખાય છે અને આ રીતના મંદિર જ વ્યવસ્થા કરતી હોય છે. સરસ મજાના લાડુ, સેવ, પાપડ, પૂરી, મરચાં અને દાળ, ભાત, શાક બધું જોઈ શકો છો મિત્રો. અને આ રીતના સરસ મજાની બે સબ્જી પણ બનાવતા હોય છે. તો મિત્રો, અહીંયા તમે યજ્ઞ પણ કરી શકો છો. આ હોલ જોઈ શકો છો અને નાના બાળકો ભોજન લઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.